સાહેબ, અમે કચ્છી માડુ કોઈ કાંટો કાઢે એનું ઋણ ન ભૂલીએ. આપ તો શિક્ષણના ફૂલ ખીલવ્યા છે કચ્છમાં. કચ્છમાં ચૂંટાયેલા જનપ્રતિનિધિ આગેવાનો સાથે કચ્છની તમામ જનતા વતી સીએમ સાહેબનું સન્માન કરવામાં આવ્યું હતું. રાજ્ય સરકારશ્રી દ્વારા તાજેતરમાં કચ્છ જિલ્લામાં શિક્ષકોની ઘટને નિવારવા ખાસ કિસ્સામાં ધોરણ એકથી પાંચ સુધીમાં પચીસો શિક્ષકોની ભરતી તેમજ ધોરણ છ થી આઠમાં સોળસો શિક્ષકોની ભરતી સહિત કુલ એકતાલીસો શિક્ષકોની ભરતી અંગેના લેવામાં આવેલ મહત્વપૂર્ણ નિર્ણય બદલ આજે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરાજી, શિક્ષણ મંત્રી અને કચ્છના પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા જીને રૂબરૂ મળી અને કચ્છના સૌ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ અને આગેવાનો સાથે કચ્છની તમામ જનતા વતી આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.